દરમિયાન કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે ચૂંટણી પહેલા મતદાતાઓને લોભાવતા લોકો પર પ્રહાર કર્યા છે. બનાસકાંઠાના મતદારોને બળદેવજીએ કહ્યું છે કે તેમને જે પણ ખવડાવે કે પીવડાવે તે લઈ લેજો, કારણ કે એ બધું આપણા જ પૈસાનું છે. બળદેવજીએ તો ત્યાં સુધી કહ્યું છે કેટલાક લોકો તમને લડાવવા માટે નીકળ્યા છે, એટલે તમારે સમજી જવાની જરૂર છે. પૂર્વ ધારાસભ્યના નિવેદન ચર્ચાનો વિષય પણ બન્યું છે. નામ લીધા વિના જ વાત કરીને બળદેવજીએ ઘણા લોકોને શાનમાં સંદેશો આપી દીધો છે.
ગોળ આપે તો ખાઈ જજો, તમારા તમારા પૈસાનો છે, એમના પૈસાનો લાવવાનો નથી. પૈસા આપે તો લઈ લેજો, જે આપે એ લઈ ખાઈ જજો ને પી જજો. આપણા જ પૈસાનું આપણને ખવડાવવાના છે. એ પૈસા ક્યાંથી લાવે છે તમને ખબર છે. આપણા પૈસા પરસેવાના પૈસા છે, આપણા દૂધના પૈસા છે, અને તમને હરાવવા માટે નીકળ્યા છે તો તમારે વહી સમજી જવાની જરૂર છે. જેમ તમે આદિવાસી અને બીજા બીજા સમાજના માલિક હોય, દોતાની ચિંતા ના કરો, અમે બધું ફોડી નાખશું. તમને ફોડવા પાલનપુરથી નીકળ્યા છેને એમને ફોડી અને પાલનપુર પાછા મોકલી દેજો એવી પણ વિનંતી કરું છું.